છેલ્લા સત્યાવીસ વર્ષથી અમદાવાદના ધોળકાથી દેવભૂમિ દ્વારકા જઈ રહેલ પદયાત્રીકો કોના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટાના સેવકો દ્વારા માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરી રહ્યા છે સત્યાવીસ વર્ષથી ધોળકાથી દેવભૂમિ દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘ માટે ઉપલેટાના સેવકો દ્વારા માનવ સેવા વર્ષથી અમદાવાદના દ્વારકા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતા આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરી સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી છે ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી રાજકોટના ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈ દ્વારકા સુધી પદયાત્રા કરનારા ભક્તો શ્રદ્ધાળુ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે વિશેષ સેવા પૂરી પાડી છે વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના લઈ દ્વારકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્તો શ્રદ્ધાળુ ધોળકાથી લઈ દ્વારકા સુધીની પદયાત્રાઓ કરે છે ને આ યાત્રાની અંદર શ્રદ્ધાળુના સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે જેમાં આ વર્ષે સત્યાવીસમું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીઓના સંઘની વિશેષ સેવા અને સુવિધા પૂરી પાડવામાં આવી હતી અમદાવાદના શરૂ કરેલી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી ડુમિયાણી ગામ ખાતેના પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી હતી જ્યાં સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી જે બાદ રસ્તામાં જે રામજીકી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાને લઈ વરિયાળી સરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી જે સેવા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે આ પદયાત્રીના માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા ઉપલેટા નેશનલ પર આવેલા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી જેમાં આ સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે ઉપલેટા ખાતે રાત્રિના સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે રાત્રિ ભોજન રાત્રિ રોકાણની વ્યવસ્થા રાખવામાં આવી છે

અમે દ્વારકા દ્વારકાનો જે પગપાળા સંઘ છે એમાં આવીએ છીએ મારું વરસ ત્રણ આ ત્રીજું વરસ છે અમને ખૂબ સારો અનુભવ રહ્યો છે અને ધોળકાથી દ્વારકા સુધીનું આ સત્યાવીસમું વરસ છે રસ્તામાં અમને ખૂબ ખૂબ સારી સુવિધાઓ મળે છે સવારે ત્રણ વાર બપોરે ત્રણ વાર જેટલી વખત ચાલે એટલી વખતે જ્યાં જ્યાં કેમ્પ લગાવ્યો છે એની સિવાય બી રસ્તામાં અમને સારા સારા ચાની સ્ટોલ કેટલી હોટલ ઉપર બધી સુવિધાઓ ચા પાણી નાસ્તાની સગવડ અમને સારી રીતે મળી શકે છે બસ બોલો મારું નામ જયરામભાઈ માલતીભાઈ રબારી ગામ ધોળકા આજથી આ સમજ સત્યાવીસમું વર્ષ છે સંઘનું મારું અને મારે એકસો પાંચમી વખત આ દ્વારકાનો ફેરો છે એમાં મારે સોમનાથના નવ અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ ચોરાણું છન્નું વખત દ્વારકા અને હું આજથી ઓગણીસો બ્યાસીથી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો બાવીસ બે નીકળ્યો છે અને આઠ ત્રણે પો નવ તારીખ છે જશે દ્વારકાની અંદર અને સમાજ અને સમસ્ત અમારી સમાજ અને સહ સહકારથી આ સંઘ ચાલે છે અને બધા ભાઈઓ કુટુંબ સગાવાળા સંબંધીઓથી બધા મારા દ્વારકાના પગપાળા યાત્રામાં જે પણ આવે છે એ બધાને મારે ખૂબ ખૂબ અભિનંદન છે અને આ સંઘ કેટલાક વર્ષોથી સુધી ચાલે એવી અમારી પાથલા છે અને સૌનો સાથ સહકાર આવે એવા અમારા ખૂબ ખૂબ અભિનંદન દ્વારકાધીશ જય દ્વારકાધીશ મારું નામ રોહન માલજી માલજીવે રવારી ગામ ધોળકા થી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી અમે બધા ભેગા મળી આનું આયોજન કરીએ છીએ અમારી સાથે જમવાની વ્યવસ્થા પાણી મિનરલ ની વ્યવસ્થા તથા રસ્તામાં મળતી ચા પાણી નાસ્તાની સેવાનો લાભ લઈએ છીએ બપોરનું આજનું રોકાણ અમારું ડુમિયાની પટેલ સમાજમાં હતું ત્યાં રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારબાદ ઉપલેટાથી આગળ ઈસરા પાટિયા પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં અમારું રાત્રિ રોકાણ છે ત્યાં પણ રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે અમારું આગામી રોકાણ ચૌટા આયર સમાજની વાડીમાં છે આ સેવામાં લગભગ સત્યાવીસ વર્ષથી તમામ પદયાત્રીઓ રબારી સમાજ આ બધાનો ફાળો હોવાથી આ કાર્ય સંપન્ન થયું છે અને આવું લાવું કાર્ય અવિરત ચાલતું રહે તેવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના જય દ્વારકાધીશ અને તળકાથી દ્વારકા સુધીના તમામ જે જગ્યાઓ અમારા રોકાણ જે જગ્યા અમારા ચા નાસ્તાનો આયોજન તમામ આયોજકોનું અમને સહકાર મળતો રહે છે અને અવિરત મળતો રહેશે ઓકે એના સેવા જો લખાવી હોય તો રસોડા નિમિત્તે છેલ્લા દસ વર્ષથી એડવાન્સ બુકિંગ ચાલતું આવે છે કોઈને રસોડું આપવું હોય તો એડવાન્સ બુકિંગ દસ વર્ષ પહેલા કરાવવું પડે રેડી જય રામજી જય દ્વારકાધીશ આજ રોજ બે માર્ચ અને રવિવારના દિવસે ધોળકાથી દ્વારકા પગ સંઘ જાતો હતો કરમસિંહ રબારીભાઈ નવ તારીખે દ્વારકા ધજારોહણ હતું ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે આવાનાવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ